શ્રી અનાવિલ સેવા સમાજ ટ્રસ્ટ, અનાવિલ મહિલા પાંખ તથા અનાવિલ યુવા પાંખ બારડોલીની વાર્ષિક સામાન્ય સભા રવિવારે સવારે સુરતના બારડોલી ખાતે આવેલા ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત શ્રી અંબિકા નિકેતન મંદિર ખાતે યોજાઈ હતી. આ બેઠક કમલેશભાઈ દૌલતભાઈ નાયકના અધ્યક્ષસ્થાને મળી હતી. સભાનો પ્રારંભ દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ટ્રસ્ટ મહિલા પાંખ તથા યુવા પાંખના પ્રમુખોએ પોતાનું વક્તવ્ય રજૂ કર્યું હતું. મંત્રી દ્વારા વાર્ષિક અહેવાલ તથા હિસાબ રજૂ કરવામાં આવ્યા, જેને સભામાં ઉપસ્થિત સો સભ્યોએ સર્વાનુમતે બહાલી આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોને પુષ્પગુચ્છ, મોમેન્ટો અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ સમાજના તેજસ્વી તારલાઓને ટ્રોફી અને ઇનામ આપનાર કાયમી દાતા ડોક્ટર રાજેન્દ્રભાઈ દેસાઈ તથા ફાલ્ગુનીબેન દેસાઈનું વિશેષ બહુમાન કરવામાં આવ્યું હતું. ઉપરાંત સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ તેમજ વિશેષ ડિગ્રી મેળવનાર સભ્યોને શિલ્ડ અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજરોજ અનાવિલ સેવા ટ્રસ્ટે ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું હતું. અનાવિલ સમાજ બારડોલીના તેજસ્વી તારલાઓનું સન્માન અને ખાસ તો વિશિષ્ટ વ્યક્તિઓનું પણ સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો. પ્લેટોએ કહ્યું એમ, જે સમાજ પોતાના સજ્જન અને શિક્ષિત લોકોનું સન્માન કરવાનું ચૂકે છે તે સમાજે અસામાજિક તત્વોની સલામ લેવી પડે. પરંતુ મને ખૂબ જ આનંદ થાય છે કે બારડોલી અનાવિલ સમાજ એ તક ચૂક્યો નથી. દર વખતે ખૂબ જ અદ્ભુત કાર્યક્રમ કરે છે. અમારા સમાજના ભામાશા કહી શકાય એવા કમલેશભાઈ, જે દર વખતે સમાજને મદદ કરે છે, એ સમારંભના અધ્યક્ષ બન્યા, એ કાર્યક્રમનું સૌભાગ્ય છે. શુક્લેશ્વર ના પ્રમુખ શ્રી નિમેશભાઈ પણ આવી અને બાળકોનો ઉત્સાહ વધાર્યો છે. ગૌરાંગભાઈએ પોતાના આશીર્વચનો આપ્યા છે. કુલે મળી એક સામાજિક જાગૃતિનો અદ્ભુત કાર્યક્રમ આજે બારડોલી સાથે બારડોલી ખાતે થયો છે. આ કાર્યક્રમમાં ભાગીદાર બનવાનો જે લાવો મળ્યો એ બદલ ખૂબ જ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું અને આ સમાજના દરેક પદાધિકારીઓને આવી સારી પ્રવૃત્તિ કરતા જ રહે, ખૂબ જ આગળ પ્રગતિ કરે એવી ઈશ્વરને પ્રાર્થના કરું છું.
રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.